હવે જઉં છું, તમે કોણ છો મને કહેવા વાળા?
તમારા GOOGLE માં જોઈ લો, અમને ના પૂછો.
હું એ ઉભરે ઉભરે ઉભરે, અહીંયા ઉભરે ઉભરે, હું આવું ત્યાં. કેમ બાઇક લઈને આવ્યા તમે?
सर लाइसेंस नहीं है, वो ऑटोमेटिक करवाने आए सर,
બાઇક કેમ લઈને આયા તમે એમ કહો?
કેમ?
वो अभी रिलीज हुआ है, अभी लाए हैं कह रहे हैं।
બાઇક કેમ લઈને આયા રે?
ત્રણ સવારી છે, લાયસન્સ નહીં.
ત્રણ સવારી, તમે બાઇક રોક્યું કેમ? તમારી નેમ પ્લેટ ક્યાં છે એના અંદર?
और हम कहीं जा भी नहीं रहे, मैंने गाड़ी खाली यहाँ से खाली इतनी देर
બોલો, ચલો જલ્દી
બનાવું છે ભાઈ તાર તું અહીંયા.
हाँ।
બોલા, આપણી ટીમ ને બોલા. પેલી ક્યાં ગઈ?
એક મિનિટ, બોલો સર.
તું અહીંયા જ ઉપર છે બેટા.
અહીંયાથી આવતો હતો, મારા ભાઈને એવું કીધું કે તું ગાડી લઈને અહીંયા આગળ પોલીસ આય, અહીંયાથી આગળ આય, ગાડી લઈને. એમને કીધું
નેમ પ્લેટ ક્યાં છે તમારા બધાની? ક્યાં છે? પહેરેલી જ ક્યાં છે?
લેકિન મારા ભાઈને
અહીંયા લગે છે.
તમે જીપીમાં છો ને? બરોબર છે.
હા જી. ભાઈ, ગાડી અહીંયા વ્યવસ્થિત લગાવો પેલા.
આમ જુઓ તમે, આમ જુઓ તો પેલા નેમ પ્લેટ ક્યાં છે તમારી? ભાઈ, તમને કહું છું, નેમ પ્લેટ ક્યાં છે આમની? અને અમને કેમ ગાડીને રોક્યા અને ગાડી લઈને આવ્યા તમે?
હે, આને હું છે?
બોલો.
લાયસન્સ લાવો તમારો ભાઈ. હા, બતાવો તો બતાવો ને કે કલાક કરશો.
સામેથી પકડી કેમ લાયા તમે બાઇકને? અમે ઊભું રહેવાનું કીધું, કેમ ના ઊભા રહ્યા તમે?
બોલ.
પેલા મયુરસિંહને મોકલો, મયુરસિંહ. હા, આપણા મયુરસિંહને મોકલો.
અહીંયા ઉભું રહેવાનું છે.
લાયસન્સ ઓના જોડે છે, અમે ત્રણ જણા હતા.
ડ્રાઈવ
એ આમાં મારું આવે.
હા, તમારું નહીં લઈએ, આમને પકડ્યો છે.
તો ઓલા ઇન્ચાર્જ ને વાત કરો, ઇન્ચાર્જ ને કયો.
એમને ત્યાં કોઈ આવે છે મારા જોડે કોર્પોરેટ કરે ને કે ભાઈ હું કોર્પોરેટ નહીં કરું.
કઈ રે જા. જા સાહેબ પાસે, સાહેબ પાસે
શું?
ચલો.
જતો.
હા મિત્ર, મિત્ર અહીંયા તું મારા જોડે. ભાઈ, તમે કરાવો, પ્રોસેસ કરાવો, હું તમને નહીં મોકલું એમની જોડે.
જ્યાં સુધી ડ્રાઈવર મારી ના ના, અરે ડ્રાઈવર જોઈએ ભાઈ એ.
તમારા જોડે ગાડી છે આખી સાહેબ એની. ચલો પેલી બાજુ ચલો ફટાફટ.
હવે જઉં છું, તમે કોણ છો મને કહેવા વાળા?
હું બતાવું અત્યારે સફીન હુસેન સાહેબને બોલાવું એટલે તમે કોણ છો, હું કોણ છું તમને કહું.
હા, તો બોલાવી લો ના.
હો, આમણે ગાડી કેમ પકડી અને ગાડી આખી લઈને જતા રહ્યા?
ત્રણ સવારી હતા તો હવે લાયસન્સ નથી. આના ભાઈ વિડીયો ડાયરેક્ટ ચાલુ થઈ ગયા. સાહેબ ને આપી ગાડી.
પણ તમને હક કોણે આપ્યો ગાડી લઈ જવાનો? મને એ જવાબ આપો તો પેલા.
એ રોંગ સાઈડમાં તો જવા દો અમે.
રોંગ સાઈડ હોય કે ગમે તે હોય, તમને હક કોણે આપ્યો? તમારા સાહેબ, તમારા સાથે જમાદાર સાહેબ હતા.
હું ઊભો છું ને, હું ઊભો તો તમને 10 વર્ષ આપો ગાડી, હું તો કોણ છું?
એમ મેં રોંગ સાઈડમાં આવતા અમે ટ્રાફિક બતાવતા હતા.
પણ તારે
હું કેમનો અહીંયા ઊભો રહ્યો છું, આ સાહેબને ખબર છે હું શેના માટે ઊભો રહ્યો છું.
હું શું છે મગજમાં જાઓ ને.
સફીન હુસેન સાહેબ છે ને, એને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીશ ને અત્યારે જઈશ ત્યાં આગળ.
હા, તૈયાર મેં તૈયાર. આ
જો સાહેબ, આ તમને હું મારું તમારું મોટા મારું માન રાખું, તમે મારા પપ્પાના ઉંમરના છો એટલે હું તમને શાંતિથી આ રીતે કહું છું કે આ રીતે ના થવું જોઈએ આ વસ્તુ.
મેં તમને જોયા, ઓળખો છો ભાઈ.
આપણે એમનું કામ છે ખાલી ટ્રાફિક નિયમન કરવાનું.
ટ્રાફિક બતાવો, મારો એ લોકોનું ખાલી ટ્રાફિક.
તમે જમાદાર છો, ઉભા રહો, પકડો, હું ના નહીં પાડતો તમને.
साहब वो गाड़ी मेरी है। क्या हुआ पर मेरे को मालूम है वहाँ था।
પેલી તમારી ગાડી એ લીધી, તમે લીધી ને, તમારી લીધી ને સીડી ડિલક્સ એ?
આજે 27. हाँ। हाँ।
હા, એ
कौन सी वाली गाड़ी? ये नहीं, वो वहाँ बात वो बोल रहे वहाँ पे बात करो।
ત્યાં આગળ તમારી ગાડી લીધી હતી ને? તમે બોલો જે હોય બધું સાચું, વાંધો નહીં.
મારી લીધી છે, મારા જોડે લાયસન્સ બી છે રનિંગ.
TRB એ માંગી, TRB લોકોએ માંગી. હા, એ TRB જવાન હતા જેમણે આમનું બાઇક લીધેલું છે, બરોબર, અને એમના જોડે કર્યું છે બધું.
હા, સરી ડિરેક્સ તમારી મેં થઈ ને.
એ છે કમાઈ યાર આવી જાય.
ફોન કર, ફોન કર.
સર, 100 નંબર પર ફોન કરો,
હા, कौन सी जगह?
કરો કરો, તમે ફોન કરો. કમ્પ્લેન કરવા જો આપણું કોઈ અધિકાર અહીંથી કમ્પ્લેન ના લે ને તો આપણે 100 નંબર પર ફોન કરીને કમ્પ્લેન કરાવવાની. કરો ફોન. સાહેબ, તમે નહીં લો એક્શન આના માટે? કંઈ પણ એક્શન નહીં લો?
ઇન્ચાર્જને કીધું ખરા.
ઇન્ચાર્જ એમ
ભાઈ,
ઇન્ચાર્જ ને વાત કરી લો,
કીધું કે ના,
એમાં ટ્રાફિક બધા એટલે એ રોંગ સાઈડમાં આવે એટલે અમે આવવા જ દઈએ એમ એવું
એને રોકવા તો પડે કે નહીં?
પણ તમારે બાઇક થોડી લેવાય, પણ એમનું શેની સાઈડમાં કરાય?
એમને સાઈડમાં કરાવી ભાઈ.
મેં કીધી ને તમને એ વસ્તુ ખોટી.
તો રોંગ સાઈડમાં આવે તો એટલે આવવા જ દેવાના એમને. તમે પાછા એક્સેપ્ટ કરાવો છો એમને.
નહીં, વાત સાંભળો, વાત સાંભળો.
તમે 100 નંબર પર ફોન કરો.
તો ક્યાંથી આવ્યો તું અત્યારે?
પેલો રસ્તો આવવા વાળો જ છે, હું જોઉં
અરે ભાઈ, રોંગ સાઈડમાં આમથી આવતા હતા ભાઈ.
આમ સામે જતા,
અરે કઈ વાંધો
છું ને ભાઈ.
એ સામે જતા હતા, એ તો બધાય જોવે.
અરે સાહેબ, મારે વિડીયો છે ને, નથી કોઈ રોંગ સાઈડ આવ્યું કોઈ.
તમારા જોડે વિડીયો છે, બતાવો મને વિડીયો બતાવો ક્યાંથી આવ્યા.
આ મિત્ર બધા જ આવ્યા છે, એ હું બતાવીશ, હું બતાવીશ, હું બતાવીશ.
નથી લાયસન્સ.
લાયસન્સ તો છે નહીં,
લાયસન્સ ના હોય તો વાંધો નહીં, દંડ લો, વાંધો નહીં, હું ના પાડતો નથી તમને.
તો લેવાનો
તમે ત્યાં દંડ લો, 1000 લો, જે થતો હોય લો એનો. પણ આમની ફરજ હતી. આમનું નેમ પ્લેટ ક્યાં છે? આ ક્યાં છે નેમ પ્લેટ આમની?
નેમ પ્લેટ તૂટી ગઈ છે તો બનાવવા આપી છે.
તો તૂટી ગઈ છે તો શું કઈ એ રીઝન નથી.
તાત્કાલિક બનાવો કોઈ ના આપે ને ભાઈ.
આમનું ડ્રાઇવિંગ લાયસન્સ અત્યારે તૂટી ગયું છે, જાઓ શું કરશો?
ટૂટલો તો ટૂટલો, એમ પરિવારમાં બતાવવાનો હોય ને.
પડી ગયું, પડી ગયું છે, પડી ગયું છે.
એમ પરિવાર એ તમે શું લાવો પણ એનો જવાબ દો છો?
તો
એનો લાયસન્સ નો જવાબ એ દેશે.
ભાઈ તમે જે કરતા હોય એ રીતે કરો.
તમે શું લાવવા, તમે શું લાવવા એનો જવાબ દો છો? એનું લાયસન્સ પડી ગયું કે નહીં એ
તમે આને ખાલી
સર સર
નહીં કે અમને
એ કરો,
અમારા
એનું
હું કહું છું ને દંડ લો,
હા, તમે રોંગ લાયસન્સ.
લાયસન્સ પડી ગયું કે ન પડ્યું એ નહીં કે.
હું કહું છું દંડ લઈ લો, તમે દંડ ભરી લો,
હા, તો તમે કયો મામા નહીં કરો, તમે કે મારા સાહેબ નથી, તમે કે મારા સાહેબ નથી.
દંડ ભરી લો. આને તમે 100 નંબર પર ફોન કરો અત્યારે,
હા, કર દે ફોન, કર દે, કર દે
કરો, કઈ વાંધો નહીં.
કરો અત્યારે, અને એક PCR van મોકલો કે
ફોન. ભરી શકે કોણ ના પડે એને?
કાર્યવાહી કરો ભાઈ, એક તો લાયસન્સ છે નહીં ભાઈ જોડે.
લાયસન્સ છે ને, સામેથી રોંગ સાઈડમાં આવેલો છે.
હા, કાયદેસરની કાર્યવાહી કરવાની આપણે.
એમને TRB જવાન રોડ વચ્ચે ઊભો હોય, કોઈ રોંગ સાઈડમાં આવે તો TRB જવાનની ફરજ નથી એને રોંગ સાઈડમાં આવતો રોકવાની?
મારી જોડે વિડીયો છે, હું પ્રૂફ કરી લઈશ.
અરે આમ નાગરિકો એની ફરજ છે કે બીજાને કહેવાની કે ભાઈ પોલીસ ઊભી, તમારે જવાની રોંગમાં, તમારી ફરજ આવે.
મેં કીધું એને, મેં કીધું ને, મેં કીધું ને દંડ ભરવાનું, હું કહું છું દંડ ભરવાનું.
હા, તો એને દંડ ભરાવડાવો, એને તો ભરાવડાવો ને, અમે તો બનાવવા જ ઊભા, અમે મેમો બનાવવા ઊભા છીએ, તમે દંડ
ભાઈ લાયસન્સ નથી એનો દંડ ભરી દો,
ભાઈ તારી પાસે છે દંડ ભરવાના પૈસા?
ભરાવડાવો ને.
તમે દંડ ભરવાના પૈસા ભરી દો.
તારી પાસે દંડ ભરવાના પૈસા છે તો ભાઈ તારા ન હોય તો ભાઈ મદદ તારા ભરી દેશે.
હા ભાઈ મદદ કરશે, મદદ કરશે.
બોલ,
હા બોલો ને.
લાયસન્સ નથી ને તારી?
કેટલા લાયસન્સ નથી ને કેટલા દંડ છે?
તારી પાસે લાયસન્સ 2000 રૂપિયા ટુ વ્હીલમાં દંડ છે.
2000
પેલો સર્ક્યુલર છે તમારી જોડે લાયસન્સનો?
હે, હા, બધું છે ને, બધું જ છે.
બતાવો તો મને 2000 વાળો.
આખી રિસિપ્ટ આવશે, આખી રિસિપ્ટ આવે.
હા,
મોટર વ્હીકલ એક્ટ છે.
મોટર વ્હીકલ એક્ટમાં તમે તમારા ગૂગલમાં જોઈ લો, અમને ના પૂછો.
મને ખ્યાલ છે, હું એડવોકેટ છું, મને ખબર છે.
પણ તમે ગૂગલમાં જોઈ લો ને,
સર્ક્યુલર માટે આવે. લાયસન્સ
કેટલો દંડ?
તમે કેટલો દંડ છે?
વગર આજથી નહીં, પહેલાથી નિયમ ચાલુ.
તમે એડવોકેટ છો ને, રોંગ સાઈડ નો ટુ વ્હીલમાં કેટલો દંડ છે?
હું કહું છું ને, તમે કાઢો.
ચલો, તમે એડવોકેટ છો, રોંગ સાઈડ નો ટુ વ્હીલમાં કેટલો દંડ છે મને કહો. ચલો, હા, મને ખાલી જણાવો.
પેલા લાયસન્સ નો 2000 તો દંડ.
તમે એડવોકેટ છો, બરોબર? તમે એડવોકેટ એટલે કાયદાની કિતાબ છો.
હા, તમે કાઢો એનો દંડ કરો.
તમે મને રૂલ્સ બતાવો કે તમને કઈ કયા રૂલ્સની ખબર છે, મને કહો. ચલો, તમે પીયુસી નો દંડ કેટલો, ઇન્સ્યોરન્સ નો કેટલો, આરટીઓ વાળા લઈ શકે એવું છે?
તમે દંડ કાઢો એનો. પીયુસી છે ને આરટીઓ વાળા લઈ શકે. હા, પીયુસી વાળા છે એટલે પોલીસ ના લઈ શકે.
તો પોલીસ ના લે એવું છે? તો અમને શું કલમ આપ્યો? અમને મેમામાં શું લખીને આપ્યું છે?
ડ્રાઈવ આવે છે પીયુસી ની ભાઈ.
એમને ચલો ચલો ચલો, આરટીઓ વાળા લે.
તમે દંડ ભરી દો તો પેલા અત્યારે ઉભા રહો, એમને દંડ ભરાઈ લઈએ પેલા આપણે.
તો કોઈ આરટીઓ વાળાને પીયુસી ચેક કરતા જોયા તમે? કોઈ આરટીઓ વાળાને પીયુસી ચેક કરતા જોયા?
પેલા આપણે દંડ ભરાઈ લો.
ચલો, તો કેમ નહીં?
નથી જોયા મેં.
તો આ તો અમારા મોબાઈલમાં કેમ સરકાર કલમ આપી? કલમ હટાવી દો અમારા મેમામાંથી પીયુસી ની.
ભાઈ, તમે દંડ ભરો તો અત્યારે તમારા જોડે લાયસન્સ નથી ને, દંડ ભરો અત્યારે.
હા, આવી ગયા ઇન્ચાર્જ. 2000 નો મેમો બનાવો. કેટલો દંડ ભરવા બંધ.
ચલો, હું કરી દઈશ મદદ.
તમે મદદ કરજો, અહીંયા ભરી કેમ હોય તો. ચલો, તારી પાસે છે પૈસા? નથી ને? ચલો ભાઈ,
ચલો ચલો, દંડ ભરો તમે. ચલો ચલો, દંડ ભરો. તમારા જોડે લાયસન્સ નથી સાહેબ, એનો દંડ લઈ લો.
ક્યાં ગાડી કઈ છે ભાઈ?
અને એને 15 મિનિટથી કઈ લપ કરે છે? ભાઈ દંડ ભરો, દંડ ભરો, દંડ ભરો. કે બીજું કઈ ને કઈ કીધું છે. અને TRB જવાનની ફરજ છે, રોડ વચ્ચે ટ્રાફિક નિયમન કરતો હોય ને તો રોંગ સાઈડમાં આવે તો એને રોકવું જ પડે ને.
મને ખ્યાલ છે,
એવું કે રોંગ સાઈડમાં તો શું આ એવું કે છે?
મને ખ્યાલ છે,
ના, તમ તાર જવા દો રોંગમાં, એવું કે છે
ચાલુ ગાડી પર ઉતરી ગયો, અમને પાછળ વાળો ઠોકી દે તો શું કરો તમે?
તો પાછો ઠોકી દેતો.
ચાલુ ગાડી પરથી કૂદ્યો અરે પાછળ
આની જવાબદારી નહીં, આની જવાબદારી નહીં, આની
એ આપણે બધું આની અંદર છે.
તો કઈ વાંધો નહીં.
જવાબદારી નહીં, એમને આની જવાબદારી નથી.
હા, એમની જવાબદારી છે.
તો એની જવાબદારી નિભાઈ, સાઈડમાં તો કરાવો જ ને.
અમને તો કહો કે આ લાયસન્સ વગર ફરી શકે છે?
હું કહું છું તો ખરી દંડ ભરવાનું, પણ એમને દંડ ભરી દેવાનું
આમને તો
તો ભરતા કેમ
તમારે.
કહો કે ભાઈ લાયસન્સ વગર
નથી? ભરાવો ને.
ભાઈ, દંડ ભરી કાઢ, તું દંડ ભરી કાઢ.
ફર્યો જ કેમ?
ચલ.
લાયસન્સ વગર નીકળ્યો જ કેમ?
ના ના, એને દંડ ભરાવાનો નથી, કાયદેસર ભરવાનો, આપણે ભરવાનો કાયદેસર દંડ ભરી કાઢો.
ભૂલ એની ને ભૂલ એમની નહીં.
ચલો મિત્ર, મિત્ર દંડ ભરી કાઢ તું.
જો
ચલ, નંબર, ગાડી નંબર બધું લગાય.
નંબર બોલ, નંબર બોલ.
ડ્રાઈવર આ હતો ને, તારું નામ લખા પેલા.
આ ડ્રાઈવર આ છે, તારું નંબર.
રોંગમાં આવતા હોય ને તો પબ્લિક નો માણસ બી અટકાવી શકે
અટકાવી શકે. હું કહું છું, હું એગ્રી છું એ
હા,
કે ભાઈ તમે રોંગમાં આવ્યા છો, એક્સિડન્ટ થશે.
વસ્તુ ઉપર, એ વસ્તુ ઉપર હું એગ્રી છું.
અહીંયા એમને એને ખબર છે કે TRB જવાન ઊભો છે, સાઈડમાં પોલીસ ઊભી છે, તો એ ભાઈ રોંગમાં આવતા હોય તો
જો આ બ્લેન્ક સ્પોટ છે.
તમે રોંગમાં આવો, હું રોકો એનો વાંધો નથી.
બીજું શું કરવાનું કહો? હા,
એનું બાઇક લઈ તમે કઈ ના જઈ શકો? એનું બાઇક કઈ ના લઈ શકો?
તો રોંગમાં લઈને ચોકી લાવ્યો છે ને ભાઈ, ઘરે થોડી લઈ ગયો છે,
મારી વાત સાંભળો, એને હું મારી વાત સાંભળો, મારી
એનું બાઇક કઈ ના લઈ શકે? એનું બાઇક તમે ચલાઈ કઈ રીતે શકો મને ખબર નથી પડતી.
એ લઈને આવ્યો છે
વાત સાંભળો. મેં એને રોક્યો હોય, મારે બાઇક સાઈડમાં કરવો હોય તો હું એમ ના કહી શકું કે ભાઈ જરાક ગાડી સાઈડમાં લેવડાય લે.
ગાડી સાઈડમાં લઈ શકો તમે તો કહી શકો છો.
તો હા, આગળ જાય એટલે એ ચોકીએ લાવતા હતા.
એનું બાઇક લઈને તમે આગળ ના જઈ શકો ક્યાંય. જ્યાં ઉભા રહો ને ત્યાં ત્યાં કાર્ય કરવાની.
યાર, અમારે ચોકીએ તો લાવવું પડે ને, ચોકીએ તો લાવવું પડે. અમે ક્યાં એને
એ એગ્રી ના આવે આવવા માટે તો
અરે પણ
લઈ નથી જતા.
લાવવું પડે ને.
જમાદાર આટલા બધા ઉભા છે તો એક જમાદાર ના આવી શકે ત્યાં આગળ રોંગ સાઈડ ઉપર?
પણ અમને ખ્યાલ તો હોવો જોઈએ ને અહીંયા કંઈક મેટર બીજી ચાલતી હોય.
મને બધા કામ હોય, એક કામ ના હોય.
ભાઈ મિત્ર, તું દંડ ભરી કાઢતો.
હા.